નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે લોકો શીખવાના છીએ કે groww એપ્લિકેશનની અંદર પૈસા એડ કેવી રીતે કરવા. ઓકે, તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો સૌપ્રથમ મિત્રો તમારે જે groww એપ્લિકેશનની અંદર પૈસા એડ કરવા માટે સિમ્પલી જે તમારી પ્રોફાઇલ દેખાતી હશે એના પર સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે. ઓકે, તો હું જેવું હું ત્યાં ક્લિક કરીશ એટલે તમને આ ટાઈપનો જે ઇન્ટરફેસ જોવા મળશે. તમે લોકો જોઈ શકો છો કે અહીં જે તમારી પ્રોફાઇલ ખુલશે તો તમે મિત્રો તમે અહીં જોઈ શકો છો કે એડ મની નામનો ઓપ્શન છે, તો તમારે સિમ્પલી અહીં ક્લિક કરવાનું છે. ઓકે, તો અહીં તમે લોકો જોઈ શકો છો કે તમારે જેટલા પણ રૂપિયા અહીં એડ કરવા છે તો એટલા તમે તમારે જે લખવાના છે. તો હું જે મારે સો રૂપિયા એડ કરવાના છે તો હું સિમ્પલી સો રૂપિયા લખી દઈશ. પછી ઓપ્શન આવશે, તમે જોઈ શકો છો કે એડ મની. ઓકે, આ તમને ગ્રીન કલરનો નીચે ઓપ્શન આવશે. પછી સિમ્પલી હું તેવું ત્યાં ક્લિક કરીશ એટલે મારે જે પૈસા અહીં તો મારો જે પિન નાખી દઈશ. ઓકે, તો એ પેમેન્ટ સક્સેસફુલી થઈ ગયું છે. ઓકે, પછી મિત્રો તમે લોકો જોઈ શકો છો કે અહીં મેં જે એડ પેમેન્ટ કર્યું છે ત્યારબાદ તમે લોકો જોઈ શકો છો કે અહીં સો રૂપિયા મારા જે અકાઉન્ટમાં એડ થઈ ગયા છે. ઓકે, તો આ રીતે મિત્રો જે તમે groww એપ્લિકેશનની અંદર પૈસા એડ કરી શકો. I hope કે મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર ન હો તો પ્લીઝ મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. નેક્સ્ટ વિડીયોમાં હું તમને શીખવાડીશ કે groww એપ્લિકેશનમાં તમે શેર કેવી રીતે ખરીદી શકો. ઓકે.